સુપ્રસિદ્ધ યાત્રાધામ સોમનાથ ખાતે સંસ્કાર ભારતીય દ્વારા પ્રભાતોત્સવનું આયોજન કરાયું હતું, જેમાં રાજ્યભરના ત્રણસોથી વધુ કલાકારોએ સોમનાથ પહોંચી સાનિધ્ય ત્રિવેણી સંગમમાં આરતી કરી હતી. ત્યારબાદ તમામ કલાકારો રામ મંદિર ખાતે ઓડિટોરિયમ પહોંચ્યા અને ત્યાં પોતાની અવનવી સંસ્કૃતિ કલાકૃતિઓ રજૂ કરી હતી. કલાકારોએ રાસ ગરબા, નટરાજ નૃત્ય, સંગીત જેવી અનેક કલાઓનું રસપાન કરાવી લોકોને પૌરાણિક સંસ્કૃતિની ઝાંખી યાદ કરાવી હતી.
છેલ્લા સત્તર વર્ષથી સોમનાથ દાદાના ચરણોમાં સોમનાથ દાદાના ચરણોમાં વધાવાનો સિલસિલો, સંસ્કાર ભારતી વધાવાનો સિલસિલો ચાલી રહ્યો છે.
ગુજરાત દ્વારા
સંસ્કાર આ સત્તરમું વર્ષ છે અને સૂર્યાસ્ત સત્તરમું વર્ષ સૂર્યોદય સુધી સમગ્ર રાત્રિ દરમિયાન ગુજરાતના તમામ જિલ્લા સમિતિના કલાકારો પોતાની મંચની અંદર કલા પોતાની કરે છે.
થી કૃતિઓ રજૂ અંદર.
મંચની આ વખતે પંચશીલ કાર્યક્રમ અન્વયે પર્યાવરણ એ મુખ્ય થીમ છે આ કાર્યક્રમનો.